દાસના દાસ થયા છે. એમના વિરોધી તો એમને હેરાન કરનારા પણ માથાનો મુકટ માને છે. તો એ કહે છે આપણને, કાલ્પનિક નથી આ, ઉપર આકાશના ઘોડા નથી આ. તો જો આમાં તમે એકવાર જો નક્કી કરો તો સહેલું થઈ જાય એવું છે. હા, નક્કી ના કરો તો ના થાય. પહેલા શિબિરમાં આવડે પાટિયા બાંધીને ચાલ રમત કઈ હતી, અને ચાર ચાર જણથી એક પાટિયું બાંધે, કેટલું અઘરું, પણ તો મનમાં ધાર્યું છે, કરી બતાવ્યું. પેલો આંધળો ચડી ગયો હિમાલય. લો, ના ચડ્યો તને કોઈ પૂછે ભાઈ આ આંધળો હિમાલય ચડે, શું કહો તમે? દુનિયામાં કોઈ પણ હોતું હશે ને, મૂર્ખનું જામ વાત કરે, બે દાદરા ચડે હિમાલય ચડતો છે. અને હવે કહેવત ખોટી કરી નાખી આને. અને ધાર્યું 3 મહિનાની પ્રેક્ટિસમાં, ધારા પછી 3 મહિનામાં એક ચડી આવ્યો હિમાલય આંધ્રો. બોલો, તો આપણે ધારીએ તો થઈ શકે, ધારવું પડે, એટલે તો ના થાય. હવે નથી થતું એનું કારણ ધારતા નથી. જો ગમેલો હોશિયાર વિદ્યાર્થી હોય ને, પણ ધારે નહીં ને તો 90% ના આવે. ધારવું પડે. હોશિયાર હોય તો શું થઈ ગયું, ધારવું કે 90% લાવવા છે, પછી એ પ્રમાણે મહેનત થાય, એ પછી માર્ક આવે. ધારા વગર મહેનતે ના થાય ને કાંઈ ના થાય. ગમે હોશિયાર હોય તો ફાંકામાં જ રહી જાય કે મેં વાંચ્યો તો 90% લાવી શકે. એ બધું રહેવા દે, હવે લાવી શકે. લાયા એની કિંમત છે, લાવી શકત એની કિંમત નથી. કોઈ ના પૂછે એને નોકરી આપે લાવી શકત વાળાને, લાવી બતાવે એને નોકરી મળે. એમાં આપણે ધારવું પડે. આ તો પહેલા પાનામાં લખ્યું છે, શાસ્ત્રીવાળાના વચન જીવમાં ધારવા. પહેલું જ પાન શરૂઆતમાં જ શાસ્ત્રીવાળાના વચન જીવમાં ધારવા. જો હા, તો એ ધારવું પડે. ના થાય કોઈ વાત જ નથી. મારે તો મનુષ્ય દેહ કહીને શું ના થાય, ધારવું પડે થોડું કશું. પછી એકવાર તમે જો એકવાર ચાલતા શીખ્યા, નાનું બાળક કેટલી વાર ગબડે છે ચાલતા શીખે, એકવાર ચાલતા પછી સહેલું પડી જાય, પછી પ્રશ્ન ના થાય. આ સાયકલ શીખતા કેટલી વાર ગબડ્યા છે, ઢીચણ છોલ્યા છે, કોણી છોલી છે, પછી એકવાર બેલેન્સિંગ આવી ગયું પછી મજા. એમ શરૂઆતમાં જે ધારવામાં ને થોડું કરવા મુશ્કેલ, પછી મજા મજા થઈ જાય.
તો આપણે આ રીતે આ સ્વામી બાપા પ્રાર્થના કરી છે, એમાં થોડુંક પણ આ રીતે ધારીએ આપણે અને ઉતારીએ તો આ મોટાનો રાજીપો થાય. આવા પુરુષ ક્યાં મળે આપણને? અનંત જન્મ થયા, કોઈ ભેટો નથી થયો. આ મફતમાં મળી ગયા એટલી કિંમત નથી. હા, તો આપણે હવે નક્કી કરો, ધારો, બસ બીજું કાંઈ નહીં, જેટલું બને એટલું અને કંઈક કરવું છે આપણે એવું માનો. સાવ મફતનું નથી લેવું, કંઈક કરીને લેવું છે. કરીને લેશે ને ટકશે, મફતનું મળ્યું નહીં ટકે.
આપણે જે બધું કરીએ છીએ, માળા, પૂજા, માનસી, એ બધું 20% જ છે. 80% તો આ છે. જો કયું છે 80%? પીજમાં ઝવેરીદાસના ભવનમાં શ્રી હરિ હરિજનને વાત કરતા કહ્યું. પીજ ગામના છે કઈ, પીજ ગામમાં ઝવેરીદાસનું ભવન, મોટું મકાન હશે. એમાં મહારાજ હરિભક્તોની વાત કરે. શું વાત કરે છે? સંતો અને હરિભક્તો અલૌકિક છે. આ પણ સમજાતું જ નથી, બધા લઠ્ઠા જ લાગે. પીજના, મેળાના ને પારડના ને નડિયાદના ને, અરે ભાઈ લઠ્ઠા નથી આવવાના, કંઈ લેન્ડિંગ તો કરવું પડે ને, હેલિકોપ્ટર હેલીપેડ બનાવવું પડે. એમ દરેકે જુદા જુદા હેલીપેડ બનાવ્યા, આવે તો અક્ષરધામમાંથી. એટલે મહારાજ શું વાત કરે છે? સંતો અને હરિભક્તો અલૌકિક છે, તેમનો દૈહિક દોષ દેખીને અભાવ ના લેવો. એનો આખો અભાવ ન લે એના ઉપર જ. આ મનુષ્ય નથી આ બધા. આટલી દ્રષ્ટિ પલટાય ને કામ થઈ જાય. આ છે અંદર દ્રષ્ટિ કરવી પડે. બધાને દર્શન કઈ છે, અંદર જાઓ ને તો દર્શન થાય આ બધાને. ભાઈ આંખથી આ દર્શન ના થાય, જ્ઞાન ચક્ષુની જરૂર છે. હરિભક્તોના દર્શન કરવા માટે જ્ઞાન ચક્ષુની જરૂર છે, આ બુદ્ધિની જરૂર નથી.
સંતો અને હરિભક્તો અલૌકિક છે. તેમનો દૈહિક દોષ દેખીને અભાવ ના લેવો. અભાવ લે છે તેને તેટલું ફળ ભોગવવું પડે છે. જો નકામું જતું નથી, ફળ ભોગવવું પડે ઉપરથી દંડ. ત્યાં આપણે કે ભાઈ અભાવ લીધો કોઈને એટલે કાંઈક કમાણી ના થઈ, ના ઉપરથી દેવું દંડ થાય છે. એટલે આનો અર્થ એ થયો કે ગુણ લેવો જ પડે તમારે, અભાવ ગુણ બંધ કરવું જ પડે, એની સજા જ થાય. આ સરકાર આ કાયદો કરે તો હરિભક્તો ગુણ લો તમે તો દંડ થાય, 6 મહિનાની જેલ તો પારે. ભગવાન હાથ જોડીને નમસ્કાર કરીને પગે લાગીને કહે છે ને તોય નથી માનતા. અભાવ લે છે તેને તેટલું ફળ ભોગવવું પડશે. તે તો બ્રહ્મ અગ્નિ જેવા છે. કોણ? હરિભક્તો, સંતો. ભગવાન તો છે જ, એ તો વડવાળ અગ્નિ છે. આપણે પણ હરિભક્તો ગમે ગમે એવો દેખાય. જો પહેલાં જ કહ્યું ને, દૈહિક દોષ દેખીને ભાવ ના લેવું, દૈહિક દોષ દેખીને ભાવ ના લેવો. દેહથી એ ગમે અંદર આત્મા જબરજસ્ત મહાઆત્મા થઈ ગયા. આ સત્સંગમાં કોઈ અમથો ફાલતુ આવી શકતું જ નથી. એના કેટલા પુણ્ય, કેટલા યજ્ઞો તીર્થો કર્યા હોય ત્યાં કોઈ પણ એક દિવસનો પણ આવ્યો હોય ને, એક જ દિવસ, એક દિવસ આવીને જતો રહે. આ છે આમાં વાત, એક દિવસ આવીને જતો રહે સત્સંગમાં, તો એના કેટલા પુણ્ય હોય ત્યારે આવી શકે.